ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ત્રણમાં ગણિત વિષયમાં પાઠ નવ કેટલા વખત જોઈશું. તે આપણે પહેલાં પ્રશ્ન નંબર ચાર સુધી જોઈ ગયા હતા. આજે આપણે સમજો જોઈશું. તો અહીંયા આજે આપણે ઘડિયા કરવાના છે, બરાબર? એકથી ત્રણ ઘડિયા હવે તમારે યાદ કરવાના છે. તમને યાદ હોય તો બહુ સરસ, પણ હવે નહીં યાદ હોય તો તમારે યાદ કરવાના છે ઘડિયા, બરાબર? જો અહીંયા એક ટપકું આપેલા છે, અહીંયા શું આપેલું છે? ટપકા. કેટલી વખત, કુલ ટપકા, વાંચો અને બોલો. તો અહીંયા આપણને એક ટપકું આપ્યું છે, તો એક ટપકું કેટલા વખત છે? એક જ વખત છે. તો અહીંયા એક ટપકું એક વખત. અહીંયા શું કેટલી વખત લખ્યું હોય તો આપણે શું લખવાનું? એક ટપકું એક વખત. કુલ ટપકા, તો કુલ કેટલા ટપકા છે? એક ટપકું ગુણ્યા એક ટપકું બરાબર એક ટપકું, એટલે એક ગુણ્યા એક બરાબર એક. તો આને કેવી રીતે બોલાય? તો કે એક એકા એક. ઘડિયામાં કેવી રીતે બોલાય? એક એકા એક, બરાબર છે? એવી રીતે બીજું બે ટપકા છે, બરાબર? એક બે, બે ટપકા છે ને, તો કે એક ટપકું બે વખત, એક જ ટપકા છે, બે ટપકા છે, તો એક ટપકું કેટલા વખત છે? બે વખત છે. તો અહીંયા શું લખું? એક ટપકું બે વખત, એટલે એક દુ બે, એટલે અહીંયા શું આવશે? એક દુ બે. તો પહેલાં શું આવ્યું? એક એકા એક, એક દુ બે. પછી છે ત્રણ ટપકા, એક બે અને ત્રણ. તો એક ટપકું ત્રણ વખત. કેટલા ટપકા? એક જ ટપકું કેટલા વખત છે? ત્રણ વખત છે. તો અહીંયા એક ગુણ્યા ત્રણ બરાબર ત્રણ, એટલે એક ગુણ્યા ત્રણ એટલે એક તાળી ત્રણ. પછી છે ચાર ટપકા, એક બે ત્રણ અને ચાર. તો એક ટપકું ચાર વખત. કેટલી વખત? એક ટપકું ચાર વખત. તો એક ગુણ્યા ચાર, તો શું કહેવાય એને? એક ચોક ચાર, એક ચોક ચાર, બરાબર? પછી છે પાંચ ટપકા, તો કે એક ટપકું કેટલા વખત છે? પાંચ વખત. એક બે ત્રણ ચાર પાંચ. તો એક ટપકું પાંચ વખત. કેટલા વખત? પાંચ વખત. તો એક ગુણ્યા પાંચ બરાબર પાંચ, એટલે એક પંચા પાંચ. તો અહીંયા શું આવશે? એક પંચા પાંચ. પછી છે છ ટપકા, એક બે ત્રણ ચાર પાંચ છ. તો એક ટપકું છ વખત. કેટલા વખત છે એક ટપકું? છ વખત. તો એક ગુણ્યા છ બરાબર છ, તો એક છંગ છ. શું થાય? એક છંગ છ. પછી છે સાત ટપકા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. તો સાત ટપકા કેટલી વખત છે? એક ટપકું કેટલી વખત છે? સાત વખત છે. તો અહીંયા એક ટપકું સાત વખત, તો એક ગુણ્યા સાત બરાબર સાત, એટલે શું થાય? એક સત્તા સાત. પછી છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. એક ટપકું કેટલા વખત છે? આઠ વખત છે. તો એક ટપકું આઠ વખત, એક ગુણ્યા આઠ બરાબર આઠ, તો એક અઠ્ઠા આઠ, એક અઠ્ઠા આઠ, બરાબર? એ રીતે બોલાય એવી રીતે. પછી છે નવ ટપકા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ ટપકા. તો એક ટપકું કેટલા વખત છે? નવ વખત છે. એક ટપકું નવ વખત, તો એક નવા નવ, એક ગુણ્યા નવ બરાબર નવ, એટલે એક નવા નવ. પછી છે એક ટપકું દસ વખત. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. એક ટપકું કેટલા વખત છે? દસ વખત. તો એક દસા દસ, એક દાન દસ, એક ગુણ્યા દસ બરાબર એક દાન દસ. તો ચાલો અહીંયા ફરી એક વખત બોલીએ આપણે. એક એકા એક, એક દુ બે, એક તાલી ત્રણ, એક ચોક ચાર, એક પંચા પાંચ, એક છંગ છ, એક સત્તા સાત, એક અઠ્ઠા આઠ, એક નવા નવ, એક દાન દસ. બરાબર? આ રીતે ઘડીઓ બોલાય. તો હવે તમારે એકનો ઘડિયો યાદ કરવાનો છે, બરાબર? એકનો ઘડિયો તો ખૂબ બહુ સહેલો છે, એટલે તમને આવડી જ જવો જોઈએ. ફરી એક વખત બોલીએ. એક એકા એક, એક દુ બે, એક તાલી ત્રણ, એક ચોક ચાર, એક પંચા પાંચ, એક છંગ છ, એક સત્તા સાત, એક અઠ્ઠા આઠ, એક નવા નવ, એક દાન દસ. બરાબર? એવી રીતે નીચે બીજું જોઈએ, બેનો ઘડિયો હવે આપણે જોઈએ. તો અહીંયા બે ટપકાનું જૂથ, બે ટપકાનું જૂથ છે. કેટલી વખત કુલ ટપકાને વાંચો અને બોલો. તો અહીંયા બે ટપકા છે, બરાબર? બે ટપકા કેટલી વાર છે? એક જ એક જ ખાનામાં છે, એટલે એક વખત થયા. તો બે ટપકા એક વખત, એટલે બે ગુણ્યા એક બરાબર બે, એટલે બે એકા બે. પછી છે ચાર ટપકા છે પણ જૂથમાં છે, બરાબર? તો એક ને બે જૂથમાં છે, તો બે ટપકા બે વખત થયા ને, બે ટપકા બે વખત. બે ગુણ્યા બે બરાબર ચાર, તો બે દુ ચાર. એવી રીતે ત્રણ ટપ જૂથ છે, તો ત્રણ જૂથ એટલે છ ટપકા થયા. એક બે ત્રણ ગણાય એમ, તો બે ટપકા ત્રણ વખત. બે ટપકા કેટલી વખત? ત્રણ વખત. બે તાલી ત્રણ, બે બે તાલી છ, એટલે બે તરી છ, બરાબર? પછી છે ચાર વખત બે ટપકા, તો બે ટપકા કેટલા વખત? ચાર વખત. તો બે ગુણ્યા ચાર બરાબર આઠ, એટલે બે ચોક આઠ. પછી છે બે ટપકા પાંચ વખત, એક બે ત્રણ ચાર પાંચ, તો બે ટપકા પાંચ વખત, બે ગુણ્યા પાંચ બરાબર દસ, એટલે બે પંચા દસ. એવી રીતે અહીંયા છ વખત બે ટપકા, એક બે ત્રણ ચાર પાંચ છ, છ વખત કેટલા ટપકા? બે ટપકા. તો બે ટપકા છ વખત, તો બે ગુણ્યા છ બરાબર બાર, તો બે છંગ બાર. બે ટપકા સાત વખત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, બે બેના જૂથ સાત વખત છે, બરાબર? તો બે ટપકા સાત વખત, એટલે અહીંયા શું થાય? બે સત્તા ચૌદ, એટલે બે સત્તા ચૌદ, બે ગુણ્યા સાત બરાબર ચૌદ, એટલે બે સત્તા ચૌદ. એવી રીતે આઠ વખત બે ટપકા કેટલા વખત છે? આઠ વખત. એક બે ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ વખત છે બે ટપકા, તો બે ટપકા આઠ વખત એટલે બે ગુણ્યા આઠ બરાબર સોળ, એટલે બે અઠ્ઠા સોળ. પછી છે એ નવ વખત બે ટપકા. કેટલા વખત? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ વખત કેટલા ટપકા છે? બે ટપકા, એટલે બે નવા અઢાર, એટલે બે નવા અઢાર. બે ગુણ્યા નવ બરાબર અઢાર, એટલે બે નવા અઢાર. બે ટપકા દસ વખત. કેટલા વખત? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. બે ટપકા છે દસ વખત, એટલે શું કહેવાય? બે ગુણ્યા દસ બરાબર વીસ, એટલે બે દાન વીસ. તો ચાલો બેનો ઘડિયો બોલીએ આપણે. બે એકા બે, બે દુ ચાર, બે તારી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવા અઢાર, બે દાન વીસ. બરાબર પડીને બેના ઘડિયામાં સમજ, બેનો ઘડિયો કેવી રીતે બોલવાનો. હવે આપણે જોઈશું ત્રણનો ઘડિયો. તો જો અહીંયા ત્રણનો ઘડિયો, તો અહીંયા ત્રણ ટપકાનું જૂથ છે. કેટલા ટપકાનું જૂથ છે? ત્રણ. એટલે એક ત્રિકોણમાં ત્રણ ટપકા છે, બરાબર? તો અહીંયા ત્રણ ટપકાનું, તો ત્રણ ટપકા એક વખત કહેવાય ને, એક જ વખત જૂથમાં, એક જૂથમાં છે એટલે તો ત્રણ ટપકા એક વખત, એટલે ત્રણ ગુણ્યા એક બરાબર ત્રણ, એટલે ત્રણ એકા ત્રણ. હવે ત્રણ ટપકા બે વખત, તો ત્રણ ટપકા બે વખત, ત્રણ ગુણ્યા બે બરાબર છ, એટલે ત્રણ દુ છ. ત્રણ ટપકા ત્રણ વખત, એટલે ત્રણ ટપકા ત્રણ વખત બરાબર ત્રણ ગુણ્યા ત્રણ બરાબર નવ, એટલે ત્રણ તરી નવ. ત્રણ ટપકા ચાર વખત, ત્રણ ટપકા ચાર વખત, એટલે ત્રણ ગુણ્યા ચાર બરાબર બાર, એટલે ત્રણ ચોક બાર. ત્રણ ટપકા પાંચ વખત, એટલે ત્રણ ટપકા પાંચ વખત એટલે ત્રણ ગુણ્યા પાંચ બરાબર પંદર, એટલે ત્રણ પંચા પંદર. હવે ત્રણ ટપકા છ વખત, એટલે ત્રણ ટપકા છ વખત, એટલે ત્રણ ગુણ્યા છ બરાબર અઢાર, એટલે ત્રણ છ અઢાર. ત્રણ ટપકા સાત વખત, ત્રણ ટપકા સાત વખત, સાત વખત એટલે ત્રણ ગુણ્યા સાત બરાબર એકવીસ, એટલે ત્રણ સત્તા એકવીસ. હવે ત્રણ ટપકા આઠ વખત, આઠ વખત એટલે ત્રણ ગુણ્યા આઠ બરાબર ચોવીસ, એટલે ત્રણ અઠ્ઠા ચોવીસ. ત્રણ ટપકા નવ વખત, એટલે ત્રણ ટપકા નવ વખત, એટલે ત્રણ ટપકા નવ વખત એટલે શું થાય? ત્રણ ગુણ્યા નવ બરાબર સત્તાવીસ, એટલે ત્રણ નવા સત્તાવીસ. ત્રણ ટપકા દસ વખત, એટલે ત્રણ ટપકા કેટલા વખત? દસ વખત, એટલે ત્રણ ગુણ્યા દસ બરાબર ત્રીસ, એટલે ત્રણ દાન ત્રીસ. તો ચાલો આપણે ત્રણનો ઘડિયો બોલીએ હવે. તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્તાવીસ, ત્રણ દાન ત્રીસ. બરાબર? ફરી એક વખત બોલીએ આપણે કે બધા ઘડિયા બોલીએ એકથી, બરાબર? એકથી ઘડિયા બોલીએ આપણે. તો એક એકા એક, એક દુ બે, એક તાલી ત્રણ, એક ચોક ચાર, એક પંચા પાંચ, એક છંગ છ, એક સત્તા સાત, એક અઠ્ઠા આઠ, એક નવા નવ, એકે દાન દસ. બે એકા બે, બે દુ ચાર, બે તાળી છ, બે ચોક આઠ, બે પંચા દસ. બે છંગ બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવા અઢાર, બે દાન વીસ. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્તાવીસ ને ત્રણે દાન ત્રીસ. તો અહીંયા આજે આપણે એકથી ત્રણ ઘડિયા યાદ કરવાના છે અને તમારે વિડીયો મને મોકલવાનો છે ઘડિયાનો, બરાબર? ગ્રુપમાં યા તો મારા પર્સનલમાં તમારે ત્રણ એકથી ત્રણના ઘડિયા બોલવાના છે. તમારા મમ્મી પપ્પાને બોલ કહેવાનું કે વિડીયો ઉતારે અને મને વિડીયો મોકલે. આ સાથે આજે આપણે આપણા એકથી ત્રણ ઘડિયાનો પૂર્ણ કરીએ છીએ. ફરી નેક્સ્ટ વિડીયો સાથે ફરી મળીશું.